Welcome to the Greatvilla Bandhani. Great Villa બાંધણીમાં આજે અમે તમારા માટે લઈને આવ્યા છે, જો નવરાત્રી છે તો મારા બહેનોને દુપટ્ટા તો જોતા હોય, દુપટ્ટામાં આજે આપણે નવું કલેક્શન લાવ્યા છે. બંને સાઈડ નકશી પલ્લુ આવશે ને આખી ડિઝાઇન તમે જોશો ને, વાડી વેલાની આખી ડિઝાઇન આવે છે ને ડિઝાઇન પણ એકદમ જોરદાર ડિઝાઇન બનાવેલી છે. ને એમાં ખાસ વાત એવી છે કે આ જે કામ કરેલું છે ને એકદમ ઝીણું આખું કામ રહેવાનું છે. ને કલર રેન્જ તમને મળી જશે, સાતથી આઠ કલર રેન્જ મળી જશે. બધા કલર તમને એક એક બતાવતો જાઉં છું. જે પણ તમારે જોતો હોય એનો સ્ક્રીનશોટ પાડી અમારા વોટ્સઅપ નંબર પર સેન્ડ કરી આપજો. બંને સાઈડ નકશી પલ્લું રહેવાનું છે, જોઈ શકો છો. બધા દુપટ્ટા હું તમને બતાવી દઉં છું. જે પણ તમારો મનપસંદ કલર અમને કોમેન્ટમાં જણાવો, તમારો કલર કયો કયો તમને પસંદ છે ને જે તમારે ઓર્ડર કરવો હોય એનો પણ સ્ક્રીનશોટ પાડી અમારા વોટ્સઅપ નંબર પર જરૂરથી મોકલજો. ને અમારી શોપ ઉપર વિઝિટ કરીએ તો અમારી શોપ ઉપર આવીને તમે વિઝિટ કરી શકો છો. ને લિમિટેડ સ્ટોક છે, તો તમારી નવરાત્રીને બનાવો અમારા દુપટ્ટા પહેરીને એકદમ ક્લાસી અને ટ્રેન્ડી. આવા દુપટ્ટા તમને ક્યાંય મળશે નહીં, એકદમ રિઝનેબલ પ્રાઇસમાં ને નવરાત્રી સ્પેશિયલ ઓફરમાં તમને મળી જવાના છે. ને બધાનો મનપસંદ કલર એટલે આ બ્લુ કલરનો તમને દુપટ્ટો મળી જવાનો છે. ને એમાં પણ આ તો આ તો આપણે વાત થઈ ગઈ નવરાત્રી સ્પેશિયલ ઓફરની. ને એમાં પણ અત્યારે આપણે દિવાળી દિવાળી ઓફર મૂકેલી છે. ત્રણ હજારની ખરીદી કરશો તો અમારા તરફથી આ પર્સ બિલકુલ ફ્રીમાં મળવાનું છે. જે લોકો અમારી આઈડીને ફોલો કરેલી હશે ને એના માટે, જે અમારા ફોલોવર હશે ને એના માટે છે. આ ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ આખા પર્સ તમને મળી જવાનું છે. પર્સની આખી તમે લુક જોઈ શકો છો, એકદમ જોરદાર પર્સ રહેવાનું છે. તો આવી જાઓ અમારી શોપ ઉપર ને વિઝિટ કરો, અમારી શોપ ઉપર ને ખરીદી કરો ત્રણ હજારની ને મેળવો મેળવો અમારી તરફથી પર્સ તદ્દન ફ્રીમાં. Thank you so much.